આપણા રાજ્યમાં પણ આ પ્રક્રિયા શરૂ છે એના અંતર્ગત આમ આદમી પાર્ટી પણ ચૂંટણી પંચને સહયોગ આપવાના હેતુસર તેમજ સામાન્ય મતદારને કોઈપણ જાતની તકલીફ ન પડે કે કોઈપણ રીતે કોઈ અટવાઈ નહીં એના માટે થઈને પોતાના તમામ કાર્યકર્તાઓ તેમજ પાર્ટીના બીએલએ પોતાના બૂથના બીએલઓ સાથે ઘરે ઘરે જઈ આખી પ્રક્રિયા લોકોને સમજાવે છે પરંતુ છેલ્લા બે ત્રણ દિવસમાં અમને એવું સમજાવ્યું કે આમાં ચૂંટણી પંચ દ્વારા જે હેતુસારા કાર્યક્રમ કરવાનું અમને બતાવવામાં આવ્યું એવું કંઈ જ ખાસ દેખાતું નથી બે ત્રણ બીએલઓ દ્વારા મળેલી માહિતી મુજબ તેમના સિનિયર અધિકારી દ્વારા એવું બીએલઓને દબાણ પૂરું કહેવામાં આવ્યું કે તમારે એવું બતાવવાનું છે કે અમારું સો એ સો ટકા કામ પૂર્ણ થઈ ગયું એટલે કે અમારો ટાસ્ક પૂરો થઈ ગયો ત્યારે કે હકીકતમાં સુરતમાં કોઈ બુથ એવું નથી કે જ્યાં સો એ સો ટકા મતદારો પોતાના સ્થળ પર જ છે છતાં પણ ચૂંટણી પંચ દ્વારા બીએલઓને આવું દબાણ આપવામાં આવે તો એનો હેતુ શું છે શા માટે આવો લક્ષ્યાંક આપવામાં આવે છે આ તો કાયદાથી તેમને નીતિથી તદ્દન ખોટું કહેવાય જે કોઈપણ રીતે ચલાવવા યોગ્ય નથી જો આવી રીતે ખોટા ટાસ્ક ખોટી રીતે પૂરો કરવામાં આવશે તો આ કાર્યક્રમને મૂળ હેતુ મરી પર જેથી આપ સાહેબની ખાસ વિનંતી છે કે આવા ખોટા દબાણ આપી ખોટા ટાસ્ક પૂરા કરવાનું બંધ કરવામાં આવે અને સાચો અને સૈદ્ધાંતિક રીતે યોગ્ય કામ જ થવું જોઈએ અને પૂરેપૂરો અમલ કરવામાં આવે તેમ કહ્યું હતું હું ધર્મેશ ભંડેરી પ્રમુખ આમ આદમી પાર્ટી સુરત શહેર હાલમાં ચાલી રહેલી ચૂંટણી પંચની એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત સુરત શહેરના બીએલઓ દ્વારા અમને એવી માહિતી મેળવી છે કે ઘણા બધા બીએલઓને એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું દબાણપૂર્વક કહેવામાં આવ્યું છે કે તમારે એવું જણાવવાનું છે કે અમારું કામ સોએ સો ટકા પૂર્ણ થઈ ગયું છે જ્યારે કે આ વાત ક્યારેય શક્ય નથી બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં એસઆઈઆર પ્રક્રિયા બે હજાર બે ત્રણમાં થઈ હતી અને આજે બાવીસ ત્રેવીસ વર્ષ બાદ ફરીથી થઈ રહી છે તો બાવીસ ત્રેવીસ દર વર વર્ષ દરમિયાન ઘણા બધા લોકોના મૃત્યુ થયા હશે વચ્ચે કોરોના કાળ ભયંકર રીતે આવ્યો ને એમાંય ઘણા બધા લોકોના મૃત્યુ થયા તો જે લોકોના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ કોઈ પણ બૂથ એવું ન હોઈ શકે કે જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય એમના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ શહેરની અંદર વસતા ઘણા બધા લોકો અલગ અલગ વિસ્તારમાં સ્થળાંતરિત થયા હોય પોતાના એક ઘરેથી બીજા ઘરે રહેવા માટે ગયા હોય ઘર બૈડલું હોય ભાડે રહેતા લોકો બૈલા હોય કોઈ પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં ચાલીલા ગયા હોય એમનું નામ નિશ્ચિતપણે નીકળી જવું જોઈએ જેમનું મૃત્યુ થયું છે એમનું નામ નીકળી જવું જોઈએ અને પોતે જે ઘરે રહે છે એ જ ઘરે એમનું રહેઠાણ ત્યાં જ છે જેમને ગણતરી પત્રકનું ફોર્મ મળ્યું છે એમનું નામ પણ ત્યાં રહેવું જોઈએ એમનું નામ હટવું ન જોઈએ એટલે કે જેમનું નામ હટાવવા યોગ્ય છે એમનું હટી જવું જોઈએ અને જેમનું નામ હટાવવા યોગ્ય નથી એમનું નામ ન જ હટવું જોઈએ આ બાબતની સ્પષ્ટ સૂચના બી એલ આપવામાં આવે અને આ મતદાર યાદીમાં કોઈપણ જાતના ગોટાળા ન થાય બીજી માહિતી એવી મળી છે કે ભારતીય જનતા પાર્ટીના બી એલ એ દ્વારા બી પાસેથી ફોર્મ લઈ લેવામાં આવે છે અને એ પોતે ઘરે વિતરણ કરવા જશે એવું જણાવવામાં આવે છે કેવી રીતે ખબર પડે કે એને ફોર્મ વિતરણ કર્યા કે ન કર્યા બીએલઓની પ્રાથમિક જવાબદારી છે કે દરેક ઘરે ઘરે જવું દરેક મતદારને એનું ફોર્મ આપવું વારમાં મતદાર નથી મળતો તો બીજી વાર જવું બીજી વાર નથી મળતો તો ત્રીજી વાર જવું બીએલઓની જવાબદારી ત્રણ ત્રણ વખત જવાની છે અને એ બાબત સ્પષ્ટપણે સચોટતા સાથે સુનિશ્ચિત કરવામાં આવે એની સંપૂર્ણ જવાબદારી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીની છે એટલે કે ભારતીય જનતા પાર્ટી આખે આખા આ પ્રક્રિયા જે છે આખે આખી એની અંદર કંઈક ને કાંઈક ષડયંત્રપૂર્વક ગોટાળા કરવા માંગતી હોય એવું જણાય આવે છે ત્યારે આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને એવી વિનંતી સાથે રજૂઆત કરવા આવી છે કે મતદાર યાદીમાં કોઈ પણ પ્રકારના ગોટાળા ન થાય એની સચોટતા સુનિશ્ચિતતા મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પોતે કરે વધુમાં આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ બાબતે આપ પોતે સજ્ઞાન થઈ સુરત જિલ્લાના તમામ ઈઆરઓને અગત્યની સૂચનાના ભાગરૂપે એમને જાણ કરશો કે આવા કોઈ ખોટા ટાસ્ક બીલોને આપી અને તેમની પાસે કોઈ ખોટી કામગીરી કરવામાં ન આવે ઉલટાનું બિયરોને આપણે એ બાબતે પ્રોત્સાહિત કરવા જોઈએ કે જેઓ સચોટ કામકાજ કરે જે મતદાર મૃત્યુ પામ્યા છે તેમનું નામ નીકળી જ જાય જે મતદાર ત્યાં નથી રહેતા અને એમનો કોઈ સંપર્ક નથી થતો તે પણ એમનું નામ હટી જવું જોઈએ અને કોઈનું નામ ખોટી રીતે હટી ન જાય એ બાબતે પણ ખાસ કાળજી રાખે આ આખે આખી પ્રક્રિયાનું કામકાજ સચોટ અને સુનિશ્ચિત સાથે થાય એ બાબતનું આયોજન કરવામાં આવ્યું તેમ જણાવ્યું છે